આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, હવે મારે જાવું કેમ કેમ હેડવું હોય એકલા શું ઠેલા કોઈ ના થાય. હેડી જવા છે ને હેડ મેડી કઈ મારા બડા જો સાઈડમાં મિલતા ને સાઈડમાં આટલી જગ્યા પડી છે મોરે તો હમણાં દાદા નથી લાવજે ઠપકો આલો આજ તો.
ભત્રીજા,
ઓહો, કાકો ભત્રીજો બે ચા બેડા ને.
જો પ્લાસ્ટર બીજું થઈ રહ્યું છે, હવે કલર કરાવવાનો વૈશાખ મહિનો છે, વળી તારે જો હગું થઈ જાય તો વિવાહ છો પરા કે?
ઓહો હો કડવાઈ,
હા લવિંગજી,
કેનો કલર કરો તો કાકો ભત્રીજો બે?
આ ઘરને કલર કરાવો કે વળી હવે?
અલ્યા આખા ગામમાં તો જો બાકી રહ્યા છે ને તો કલર કરી હવે કરી કલર કરાવો છે એમ.
હા વળી ભત્રીજાને વૈશાખ મહિનો છે, તે વળી હગું બીજું થઈ જાય તો વિવાહ કરો પરા કે?
થઈ જાય થઈ જાય, થોડું સાઈડમાં રાખો તો થઈ જાય. એ ઓલ્યું થઈ જાય હાગુઈ.
શું એકલા એકલા બકો છો?
એ તો કીધું આમ સાફ સફાઈ કરો પછી બધું કમ્પ્લીટ કલર બલર મારી
એટલે અમને બે દાડા થયા છે પ્લાસ્ટર કરાય.
એવું છે એમ.
તો
થોડું સાઈડમાં કરો પડું એમ, એટલે થઈ જાય એમ કહો છે બધું.
શું સાઈડમાં કરે?
આ હા બધું
એ તો ફોટા ને બધું જ પાસે દેહારો કલર કરાવશે એટલે.
થોડુંક હેડે એવું થાય કે એમ.
અહીંયા ક્યાં હેડવું છે તમારે?
લે ઓય સીડી બીડી ભરાયો કોઈ બાઈક બીજું લઈને જવું હોય તો એમ.
એટલે આમ શું કહેવા માંગો છો તમે?
આ ટ્રેક્ટર કોસો
કેમ લે ટ્રેક્ટર?
હે ના, એ તો કીધું આમ થોડું કે અહીં તો કો છે ને સોપડી આમ રહેવા જો ઘણું છે હેડે એવું. હે
તમને શું નડ્યું અહીંયા ટ્રેક્ટર અમારા વાડામાં પડ્યું છે એમાં?
ના ના ટ્રેક્ટર નહીં તો એમ કેતો કીધું થોડું કે આમ થોડુંક આમ મેલો પડું થોડીક ઓલો મારે આવો બીજો ના ઉડે એમ. પેલું વાવાઝોડું આવે છે કે ના ના રેડી છે હો ઓબલ્યું જબર મેલ્યું તમે.
એ તો કોઈ ને ઉડે, અમે મસ્ત પડ્યો છે અહીંયા ટ્રેક્ટર. શું નડે તમને?
ના ના નહીં ના તો એ તો કીધું ઓમ રાખો થોડું શેપટ ના ઉડે એમ.
એ તો અમે પાછ મેચે ધોસે પર કાકો ભત્રીજાને કોમ શું છે બીજું?
ના ના ઈ ઈ તાર ઈ જ કહું એ તો આગું થઈ જાય ઓબલ્યું કલર બલર કરો પડો સારો. ના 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 આવી ગયું.
ચા પાણી કરો તો આવો. હારું જો.
હડો આબુ હોય ગમે અહીંયા આવું છે એવું છે એમ.
ના.
હા બેટા કોઈ કીધા જેવો ને તે દાવા જેવો છે ને મારા ભણા નોતું કોઈ. હા એ તો ડણકો હેડ્યું છે હેડ્યું છે શું હેડ્યું છે
શું છે? જાવું છે હોય તો હાજર જાવું છે.
એ હમણાં? ના ના તું હાલ તું બુંદા ડોભા હે હમણાં તો.
એ તમને ડોભાઈ એ અમને કોઈ ના અડી ગઈ.
હે શું કોઈ ના અડી ગઈ?
ઓય અમને કોઈ ના અડી ગઈ, કોઈની તાકાત નહીં, દુકાનનો કલર પકડી ગયો.
એવું છે એમ.
ઓય તમે જો હડો.
બેડા તો હારા છે ને.
ઓય હારા જે કંપની મજબૂત છે
જો તાર બે પોટા ખાતા તો હા જો હા શું આ જો કે કેવા જોયે છે હમણાં.
એ અમે ના ખાવ.
જો પેલા હમણાં ટ્રેક્ટર વાળામાં પડી ને તો કોઈ બોલે ના આખા બાજુ તો પેલો ભમાઈ ગયો છે અમને ડમસે બમસે જાવ છે જો જમતા થાતો.
હા,
પીંડું બીજું જોજે, હવે શેડવા જ આવવું પડશે આજ તો.
રેડી છે પણ અભલ્યું કાકા ફાળવો બદલે તો સારું હતો, આવી રહ્યો હતો ભાવ ફાળવો હતો.
હા, લા ફાળવત રેડી છે, તને નહીં દેખાતો?
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
ક્યાંથી આયા છે લ્યા?
હું આ એરિયાનો આ એરિયાનો ડોન છું.
ભત્રીજા, પેલી લાકડી લાવજે, ડોન ને હું બતાવું.
હા, બરાબર. અમે લાકડી હમણાં કાઢે ને
શું બતાવો તો બતાવી જો, જે બતાવો એ.
હમણાં શેટો
આ લ્યો, આ ઉભા.
હેડવાનો ભોન છે પેલો તને?
બધું બંધ છે, તમારે બંધ છે.
ઉભા, તને હું ભોન લાવું, લાવજે ભત્રીજા, લા. કોઈ ખબર નહીં,
આ વાતમાં ઉભો કરી
ઝાપડો ઉભા રહો પાછો.
ખબર નહીં તને, કોઈ ખબર નહીં લે તને?
કેમ છોડો છો? પણ શું કર્યું મેં?
આ કેનો વાડો છે તને ખબર નહીં?
પણ હવે તો રસ્તો છે, હવે તો મહેમાન આવે તમારે.
ચિયો રસ્તો કાઢ્યો છે હોય?
કાયદેસર રસ્તો છે હવે તો.
પકડજે તો એનો એનો રસ્તો કઢાવું.
ઓમાં તને રસ્તો આલે ઉવા કોતી મેલો બીજું ઓરે
એ ના, એ ના, મારે રસ્તો નહીં થતો.
ઓમાય રસ્તો બતાવો તને.
રસ્તો હોય એમ બલ્લા કાઢ્યો હોય એમ
ઓય ચિયો તારા રસ્તો કાઢીને ગયા છે ઓય.
કેવા હને પડ્યા પી પીને બચ્ચે હેડવાન નહોતું ને
ઓય તો ફોહલાવાના જ ને ભત્રીજા.
તો મોએ રાખો ધોકો મેં અલગ.
હું કોઈ છેડવા બેડવા તો જો વખડે ને તો આલી જ જેવાની.
હમ જોડો તો નેકા છે આપણે હવે તે હારું.
શું કીધું? હો, એ તો હું પહોંચી વાલ્યો.
ઓહો, ના ના, એમ તો મોએ તો પાછો પડો એમ છું
આ શેઠ બીજી સફાઈ કરે જ કર પડી, હું લાકડી મેટા તાર જાવું જ ના શેડવા.
એમ.
હોવે.
વાસમાં વાસમાં સાધન મેલે પરા છે ને પાછી જેને તેને બાસોડો ઘાલતા હેડે. વાન ચમ ઊંધી ઉકળે એ ખબાઈ કડવાઈ
કોણ છે
તેમ ના તમે બેન ઊંધી ઉકળી છે કાકા ભત્રીજા ને
એ? હેડો થાજો, કેમ બખાડો કરે?
આ ઊંઝા માં આપણા નીરજવા જેને તેને મારી મારી.
ગરમ છે આટલા છો?
ચમ આમ જેમ જેના બખાડા કરો છો હોય.
હે
ગરમ છે આટલા છો?
ગરમ તો થોત કે પેલા માર ભાઈ લેવા જેવા કે કેમ માર્યા તમે?
લો, દારૂડિયાને ઉપર લઈને આયા રા.
અલ્યા સોટો પીધા આગળ દારૂડિયા છું તમે મારો મારી નાખો ને.
જેટલું પીને હેડ્યો છે હજી પણ હેડે ધમી ઊંચી હેડે સીધા બખા કરતો કરતો જાય છે.
અલ્યા મને એમ કહેતો હતો ભાઈ મેં થોડો પીધું તો કે પગ ફાટી ગયો, ટાયર પગ અડી ગયો છે, એમાં કે મને મારવા માંડ્યા.
દારૂડિયાને તમે હાસુ મન લીધો?
તો દારૂડિયો તો થોડોક ફગે તો અડી જાય ચોક.
વાઈન ગાલે બોલતો તો પૂછજો પેલો.
એટલે પણ તમે સાધન વસ્તુ બસ મેચ્યા છે પછી અડી જાવડો હકે
એટલી તો જગ્યા છે, પછી કેટલી આલો જગ્યા એમ
થોડો કોમ દબાઈને મેલતા હતો.
અહીંયા પછી આગલું ઘર પાડવાનું.
એટલે ના પડે એ મકા ઘર વળી પડતું છે.
ઓય પાછા જણા હેડે તો કોઈ કહેતું નથી નીચે ઉંમર કે
એટલે ઉને તો હેડે એવું છે હમણાં પછી જ આ મકા થોડુંક દબાઈને મેલો તો.
ઓ શેનો બખાવ થઈ લ્યા ઓપ્શન
આગા
આ
ઓય, શેનો બખાવ થઈ ગયા આટલો બધો?
અલ્યા માર ભાઈ હમણાં વાથી હેડ્યો કે થોડો દારૂ પીધેલો હતો, પગલો થઈ ગયો તો ટાયર અડી ગયો, માર્યો વાઈન બે ની.
એવું છે એમ?
હોવે.
જગ્યા તો ઘણી હશે ને, આમ થઈને હેડી જાવ તું કે
એટલે પણ
આ તો નાહી જગ્યા તો લ્યા, લવંગી કેટલી છે?
ના ના છે છે ખાસી જગ્યા
એટલે વાસમાં આમ થોડું કોમ આખું મેલે.
હોય. તો મેં કીધું કીધું આ શેપડ જાવું ને આમ કીધું પાછું કરતું કરું છું, કર્યું છે, કર્યું કર્યું.
તમે ચમ બીવો છો આમ?
ના ના, એ તો કરી
ઓભલ્યો પૂછા હેડે કુદા નડે ટ્રેક્ટર વાસમાં
હા,
ના ના કઈ કરીએ નહીં
તો પછી
ના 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 સાઈડમાં.
એટલે તમે શું બીવાઈ મારો છો?
એટલે એટલે એ તો મેં કીધું તું વહેલા આવી એમ.
પૈયાથી જ બીવાઈ દો છો? આ બધા પૈયું પૈમ બગાડતા હેડ છી.
ના ના, એ તો કીધું તું વહેલા જ કીધું સાઈડમાં.
કાકા કડવાજી ઘર છે
આર્યા આર્યા,
આના કરવા જેવું જ છે.
આ ગુડાના બે કાકો ભત્રીજો શું કામ હતું?
કેમ આટલા બધા ગરમ થઈ ગયેલા?
હા
આવો આવો, ચા પાણી કરાવો મહેમાન, આવો.
તમે ક્યાં ગામથી આયા?
નહીં ઓળખતા લ્યો, ગોમનન ગોમનન નહીં ઓળખતા.
ઓય ચોકાજી શાંતિ
તમારે હવન કેમ છો? ઘર પાછું તો તો કુકવા ઉડે
પાસ તમે પાસ કરો કરો
એને શું પાસ
થઈ ગયું છે.
થઈ ગયું.
કને
હોય ને,
તમે હમણાં આવો, હડો, તમારો જાવ તો લે હડો.
લ્યો વાત તો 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 બે ભત્રીજો બે
હા,
ઓવે.
શું છે?
બે બે ઉપર તાકો ઉપર ટાબુ છે ટાબુ.
ધાબા અને ઘર પાસ કરી આલવાના
ઓબલ્યો એ તો કરો બરું. હે વાહ
પણ એ તો છે આપણા હાથમાં છે.
તારે કેમ હાથમાં છે?
સાહેબો જોવા આવશે તો નપાસ થાય.
હા
સારું તો તમે તાર કરો કરો.
અલે પણ મારે પ્લોટ પડ્યો છે.
રોડ પડ્યો છે વાત સાચી, પણ હવે જો હવે કડવાજી આમાં કેવું ખબર છે, તમારે પાસ કરાવવું છે ને તો તમારા કુટુંબના પાંચ જણાની સહી જ હોય છે.
હા હા, તો લઈ આલે હું.
હેડ હેડ ભાઈ.
લે હાલો અમે ઓબલ્યો મહેમાન.
ખાઈ જાય.
આ તો એડ એડ પરા તરત તો
એ તો ના ખાતાય કહો, આ મારે સારું થતું હોય તો.
કેવું છે ખબર છે, આપણે હાથ બારના ઉતારા હોય એમાં જેનો નોમ હશે ને એવા પોચ માણસોને સાક્ષી સહી જોશે કે હોય એને ઘર નહીં એવી
હા હા હા, એ તો હું લાવ્યો, તમે ત્યાં શું કા ટેન્શન લ્યો છો?
તો લાઈ ગયો. કાલ સાહેબ જોવા આવે તરત આપતો.
ચાર લાવવાના એટલે હાલ તરત લાવવાના?
હા
હાલ તો પણ બધા બહાર છે, બહાર ગયેલા છે.
હે, અને તો બે તો હાર્યા જાય
ઇન્જન વગર ત્રણ ચાર જણા છે બીજા.
એવું,
ઓય ઈએસ ઇન્જન નામ છે, એ તો ઈએસઆઈ કરશે.
પણ તમારે આવા નવા કુકવા છે પર નહીં મેળાવે
જો કુકવા હતા બધા ભાઈ ભેગા થઈને વાતો કરતા હતા.
એવું તો કોઈને બોલાવો પાસ તો તરત આવી જાય.
હા
જો તમારે આરી સહી થાય ને ફોર્મ આલ્યું ને તરત હપતો
હા, એટલે પણ તરત ને તરત સહયોગ કરાવ્યું છે.
તરત. તારે શું કામ ડીલ મેલો? હવે પાસ થયું છે નહીં જોતા
જોવે પણ એમ મૂકો છો, કાલ તમારે ઘેર લઈને આવો તો
માર ઘેર શું કોમ છે?
તો
હું તમને ફોર્મ આલ્યું એમાં સહી કરાવજો.
અલા ભત્રીજા પોણી પાસે.
ભાર લાવો પણ
બબલ્યું હું તમને ફોર્મ આલ્યું ને સહી કરાવી ગયો.
હા હા, તો ફોરમ ચાર હાલશો?
ફોર્મ તો તમે કહેતા કાલ વહેલું પકડાવું,
હા તો કાલ વહેલું લાવો, હું સહયોગ કરાવી દઉં.
પૂછો ખરી પેલા ને
એ તો પૂછેલું જ છે, તમે ત્યાં ટેન્શન શું કા લ્યો છો?
એવું એમ તો કાલ વહેલા ફોર્મ ફોર્મ પકડાઈ ગયું ને તમે તારે સહી કરાઈ અને મન ફોર્મ આલો, હું ભરાઈ ગયું.
હા હા, બેહો, ચા પાણી કરાવો.
હમ ત્યાં પણ નહીં કરું, આટલું કેવા જ આવે તમે.
હે
અરે સરપંચ નો ફોન આવ્યો હતો મારો, મેં સભ્ય છું, મારે એટલું તો કરવું કે.
ના ના, એ વાત હાચી.
હમ
તો કરાવવા પછી યાદ સહી હમણાં જઈને પાસે.
આ તો શું તમે ગોમનો,
પણ તમે એમ સાહેબ ને ના કહેતા કે ઢાબુ છે,
હું તો શું કામ કહું, મારે છે પૈસા જોવે છે.
પોસ પછી જોતા હશે તમને હાલશે વાપરવા.
ના એ તો સમજે, એ તો પછી ચીડથી તમે રાજી કરો એ તો હું સમજુ છું.
હા તો
પણ આ તો શું હવે સરપંચ નો ફોન આવ્યો હતો ને કે મોણા થોડા વ્યવસ્થિત.
પેલો પકારો છે ને પડેલો હીરો વતાવવાનો.
હા એ કરવું છે
હોવે, હીરો વતાવવાની સાઈડમાં અમારી જ જગ્યા છે.
એવું એમ તો કોઈ પાંચ જણા સારા માણસો લઈ અને તમે તાર કેવરાજો કે હવે બાપડા ગરીબ છે અને ઘરના.
હા હમ હા હા, એ તો હીરા કે હે કે એ તો કે હે હીરા અમારા ભાઈઓ છે કે.
હા હા તો બરાબર ચાલે. તો પંપ પકડાવો વેલા.
હારું હડો.
હા હા
હા ભત્રીજા લોસા માર્યા છે કે
હા રગડો બે ને ભારે કર્યો પડો છે ને શેની સહી કરશે?
મેન તો અહીંયાના મુદ્દામાં નોમ જ ને ઉપરથી બે મોટા છે પાછા, તેની સહીઓ કરે જવું પડશે કગરવા.
એ વાત હાચી. જાવું જ પડશે જ કે બગાડી જ પડું છે, પણ શું થાય છે હવે?
હેડ ને હેડ, જ પછી જ હેડ.
ઓના આના ડબ્બા એમ કહો છો કે ઢાબુ છે તોય ઘર પાસ થાય છે એમ કહો છો મો.
પૈસા છે કે એટલે બધા ઊંધે ઊંધે આવી ગયા.
હા વાત સાચી છે, પણ હવે એને ઢાબુ છે ઘર શું કરવું છે એમ ગરીબ ના હાલે.
આ આપણા દુખા જેવા ના કરોડાયો તો પાસ
હા, જાણો ભાઈ બાબા એને ના રહે ઉસત પૂરું હશે સારું.
તારે
આપણે આપણા જીવન થાય તો સારું, આપણે કેમ રહે
હેડી તો હમણે સહી કરાવવા આવશે કે
એટલે હવે આ મેન જરૂર તો આપણે ભાઈની પડશે જ.
આવે એટલે વાત હેડ હોવે.
હે સારું હેડ દાદા.
ભત્રીજા હવે હવે સમજાવવા પડશે કે
હા અમદાવાદ પડશે જ કે કોક ગમે એ કરીને શિક્ષણ કરાવવા જ પડશે કે.
સહીઓ કરાવે એટલી ઘડા તો હવે કગરવું પડશે આપણે.
હા કરવું જ પડશે જ કે એમને એમ તો શેનો મેળ આવે આપણને કે ખોઈ રહ્યા આવેલું જ આપણે.
હાલ તો ટાટો ટાટો બોલવાનું છે.
એ વાત હાચી. હાય પાડવા પડશે ને કે તો આખરી જા આપણે બોલાવો.
હેડ મો ટૂંકો તો પાડો. ઓપ્શન આવરા વા આવરા
શું કામ પડ્યું?
વા આવો બાર તો આવો ડુઘાએ.
આવો
સારું છે? લવિંગજી ઘેર છે? લવિંગજી,
આતા લવિંગજી ઘેર.
એ લવિંગજી,
યાર સોના છે મારા ઓછા દેખાતા નથી. આવો આવો.
ઓવે
તમને ધોકો રાખો છો?
હોય હવે તો રાખવો પડે એવો છે.
એવું?
હા.
અને હું શું કહેતો હતો તમને બે ભાઈઓ કેમ છો?
વાંચન ભાઈ સારું હોય ભાઈ કેટલું હવે માટ્યું? હે, દવાખાને લઈ જાય ભાઈ?
એ તો ખાલી સોલાર જ તો.
એવું હતું એમ?
હા, ના
દવાખાનાના પૈસા આલો રા.
ના ના, હવે તો
હવે પૈસા કાંઈ શું પૈસા લે,
ના લેવરો બાપડાને શું લે ભાઈ ભાઈ.
જોતા તો આલો રા ખર્ચાના.
ના ના, હવે ચાલશે. કેમ કેમ હે હોય તો આવે તો પેલું કોક કરવું પડશે, સમજ્યા કે?
પૈસા લો હે છે ને. હા, ચમ શું કામ છે આ તા?
હું શું કહેતો હતો, કાલે પેલા સાહેબ આવવાના છે કે
હા,
હોય હોય હોય.
આજે સહી કરવાની છે, તમે આવશો?
હા, એટલે સારું થતું તમારા બરાબર વાંધો.
આવશે આવશે,
હે
તો એ ભત્રીજા
નક્કી આમ પાછા
નાકી નાકી
ભાઈઓ છે કે?
ગમે એવા તો ભાઈઓ કે
હા,
ના ના, નક્કી ઓભલ્યું ના ભૂલ્યા હોય કેમ?
આ દુબઈ ને લાવજો રા પાછા, અહીંયાની સહી થઈ જાય કે?
ના ના, આઈ જાય, આવ તો આઈ જાય. કેમ દુબઈ ઓય આવશે.
બધા એને સારું રાખ્યું છે કે આવશે આવશે હો.
ચમ વળી ભાઈ શું કે?
તો ચા પાણી ખાવાનું બધું આપડા અહીંયા છે પાછું.
ના ના, હવે કરા આપણું ચા પોણી તો. હે
હા, રોટલા કરાવવો પડે.
કાલે કાલની વાત છે,
તમારા તમારા કારણે આવજો રામ
ઓય કેટલા જેવું રાખ્યું છે?
વહેલા વહેલા આવજો રા કે.
વહેલા જ છે.
એવું છે એમ?
હા, તો ખાવા બીજો કોચ છો તાર?
જમણવાળો જેવું કોઈ એવું છે એમ? ના ના, આવશે રાવલ્યું આઈ જા તો તમે હો.
જો હાલો તો આપણે હેડીએ હવે.
આ તો આટલો કહેવા જ આયા તમે.
ના ના, લે લે ભાઈ એમ વળી આબુ ના પડે તારે ફોન કર્યો તો આવો રામે તો.
ત્યાં આબાન હોતું હશે વળી.
ના વળી આબુ પડે ઘેર કહેવા.
લ્યા તમે આટલે ખોટા દશી થવા આયા રામ.
જડે તો ભત્રીજા હેડ વાસે ને હેડ.
જો હાલો. કેમ પેલા બે ને કહેતા હતા કે
આયા
ભાઈને ઉલ્લુ બનાવે.
ઉલ્લુ બને એવા છે ભાઈયું.
એ કાલ વાત
આ ચેમ જેમ થઈ ગયા લઈ દર છે. એટલે મારો બડો હું તો ટ્રેક્ટર થી નેસ સોલે સોલે નાખલ્યો. મને કે આ તો મેં કીધું લે ટ્રેક્ટર પાછું કરો. હે શું કીધું વળી લાકડી ના આયા લ્યો. પણ મેં કીધું ના, હા થાપ છોડી દે મટી ગયો હવે સારું એવું છે.
લવિંગજી બે બે થાપુ વળી હતી. ઓવે ઓવે, સારું છે.
ઈ તો એનો બદલો લે યાર, ટેન્શન ના લ્યો.
ઓવે ઓવે
શું કહું?
સારું તો કાલ વાત હાલો.
હા, કાલે વહેલા, કાલે વાત કાલે
ઓવે, કાલ વાત.
હા
આરી જ જગ્યા બતાવવાનું, પણ પેલા ચી ગયા છે ભાઈઓ ના આયા?
એ કીધું તું મારે આબા છે છે વહેલું કીધું તું કે
એટલે પણ હજી જો કે ચો દેખાતા જ નહીં.
અરે ખડભાઈ ચમ ચમ
હા, એ તો શક્ય આઈ
એ તો આયા રાજો.
કર્યું
આરી જગ્યા બતાવવાની છે ને ભાઈઓને કીધું છે આવે રે રાતે.
એમ તો સાહેબ આવે રે ઓય ને હું શું કહું, ભૂલ થાવી ના જો ગતું હો.
હોવે, એવું એમ? હા ભત્રીજા, ઢાબા વિશે તો વાત જ ના કરતો.
હા
ઓય ને જો ઢાબા વાળી વાત આવી ને તો સાહેબ ઓય તમને કશું નહીં કહે કે મને કોઈ નહીં કે અહીંયા જઈને ડાયરેક્ટ લાલ લીટી મારી ગઈ.
હમ ભત્રીજા ભૂલ ના થા પાસે.
હા ઓય મો સાહેબ આવે છે લઈને આવું.
ના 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 બોલું બોલ્યું જ નહીં હું તો લ્યો વાત જ છે.
એટલે આ તો તને કોઈ પૂછે ખરે ને તો એમ જ જ્ઞાન કે અમારે તો આર્યું ઘર છે, આ રસ.
હા આવી ગયો આજ બતાવશે કે આપડા તો.
ઓ ઓ ઓ સાહેબ, ઓ આ બાજુ એ લઈને બાઈક ઊભું કરો આપણું.
બસ બસ
આપણા ચાર ના વાટ જોઈને બેઠા. અરે બાપ છે લે હેડ પેલા સહી કરવા નહીં જાવ.
અત્યારે
લ્યા વેલા કીધું નતું કે ભૂલી ગયો શું તું એ લ્યા?
ધોવાય
હડા બાપડા કરે સહી.
જમણવાળા છે કે પાછો પેલું ખાઈ રહ્યો પછી સહી કરજો.
ઓય ઓય બધું છે. હેડ ના કોડી ચોક બફાય હમણાં પાસ થાય પણ ખબર છે.
ઓવે હા,
જા હાવ કેવું રહેવાનું છે ગરીબ કોઈ
ઈ વાત સાચી. હાવ નોર્મલ આમ.
પેલા દરરોજ બીવરાવે એવું હોય બોલતો ના.
તમે ના બોલતા પાછા, તમે લાકડી લ્યો રહીશો.
એ હાવ અમે ગરીબ જેવા હોય ને એમ.
હા, ઈ વાત સાચી ના કે પાસ ને થાય પાછું.
પેલા સાહેબ અહીંયા આયા જો.
હા હોય યાર, જો
સાહેબ આવો બરાબર.
સાહેબ આવો.
આવો સાહેબ, આવો.
હવે હું શું કહેતો હતો સાહેબ, જો હાવ એટલે હાવ આટલામાં પરિસ્થિતિ વીક હોય ને તો હોય નહીં. આ વણે રહેતા હતા રે અને આ વાવાઝોડું આવ્યું ને હમણે એટલે હોય ને સાપરું હતું એ વાયરાનું ઉડી ગયું અને આ બધી ઈટું હોય ને આ બધું પડી ગયું ને એનું ખર્ચી ગયું હોય.
હાલ તો અમારે રહેવાની સગવડ નહીં.
તો મેં સાહેબને એમ તો વાત કરેલી છે, પણ હવે હું શું કહું, તમને ફોટા પાડવા પડશે.
હા
હા તો તમારે હોય ફોટા પડાવવા પડશે. લાવ હું ફોટા પાડું.
ભત્રીજા હું આવજો રો.
તે લાઈન જઈને ઉભા રહો. આ ઇટાલી બિટાલી બધું આ ભાજી તૂટેલું આબુ જો હો એમાં.
આટલું આપણે આ સાપરા દવા આટલું ફૂલ વધ્યું છે, ફોટો પડાવો કરો.
પણ હું શું કહું, કડવાજી મધાવાના નહીં ફોટા.
તો
આપણે આ ભાજેલું તૂટેલું એવું આમ કે અહીંયા સરકારમાં થવું જોઈએ કે હોય ને.
તો ભત્રીજા હું આ ઇટાલી કન ચાલશે
હા આ આ ઢગો પડે અહીંયા પડાવો ફોટો.
આટલા ઊભા રહો.
બેહા પરા બેહા પરા
હા એ આવું બે ઊભા રહો ઊભા રહો.
ના ના, આમ ઉભા રહો કે
આ દેખાવું જોવા કે પણ
હા
જો આટલા આવડે બસ.
ચાલશે સાહેબ. આ બાજુ આવો. વિડીયો બનાવો.
ભત્રીજા ઓ કે
એકદમ પરિસ્થિતિ વીક છે આ બે જણાની, ઘરે રહેવાની પણ બહુ તકલીફ છે. અને આ બધું પડી ગયું તો જે રોલન બોલન ઢગો કરીને રાખ્યું છે ને ઘર છે નહીં હોય નહીં, વાવાઝોડા ઉડી ગયેલું છે. બરાબર.
કેમ બને એમ સાહેબ જલ્દી કરજો ને.
હા આ માણસો ચાર ના બાપડા વાટ જોઈ રહ્યા છે, ચાર ઘર પાસ થાય, ચાર ઘર પાસ થાય. બરાબર ને કડવાજી?
હા રેડી રેડી.
લ્યો આવી જાઓ. હવે જુઓ આ ફોટાનું હોય ને જે હતું ને પટી ગયું છે, તમારે બધું પટી ગયું છે. હવે ખાલી એક જ સહી કરવાનું બાકી રહ્યું છે.
હા મારા ભાઈને કીધું છે આવતા જ હશે.
તો પણ તમે આટલી વાર શું કર્યું હજી?
આ હવે રેરા જો.
હેડો હેડો બાપડા મોડું થાતું કે પાસ થાય બરું કે હે
મોડું કરાયું મારો હો.
હા
તાર શું વળી
ઓહો કેવા ઉભા છે તો.
આયા કે
સાહેબ મજાક પાછો વધારે બોલતો નહીં.
ના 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 બોલું.
આવો ભાઈઓ આવો. કેમ છો?
ઓય કડવે હવે
Thank you
કેમ છો?
સાહેબ મેડમ
સારું.
સારું છે.
હો,
ઓય
આ તમાર જેવો હોય ને બાપડા હોય ને આ ઘર પાસ થાય.
ના ના સારું
ના ના, સારું સારું તો.
સાહેબ હાવ ગરીબ જો પાછા. અરે
ઓય બાપડા હાવ છે ગરીબ છે હો. હા છેલ્લે તળિયા ના છે.
લ્યો સહીઓનું કરાવું પડું.
ઓય
હા તો સહી તમે સહી કરો છો કાગોટા?
અગુઠા છે બધા, મને ખબર છે, મારા ભેગા ભણેલા છે.
એવું?
પણ અચ્છા, આગુઠા મારતો નહીં, વગાઈ નો ચાલશે
હા હા ચાલશે, ફિંગર આપી દઉં.
વાપરો તો ખરી તાપના હોય શું કા ઉભા છો
હા
તો.
જેવરા ઓલા ટાબે
ઓય
એસી વાળા રૂમમાં
યસ
પેલા ઓય, તમે વસમાં શું ઉભા છો?
તારે શું
શું ઓમ કરો છો?
હા, મારા બેટા કાલ હું કીને આવ્યો છો, કીધું વધનું કોઈ કહેતા ના.
લાઈનજી તમાર ઢાબે
ના ના આપણે કડવાઈ ને છે કે
ઓય ના ઢાબે.
કડવાઈ ઢાબે.
કડવાઈ ને
શું લોસા મારા પેલા સાહેબ ઉભા છે ને યાર, પેલા ને બાપડા.
હે
અલ્યા સાહેબ પણ ઉભા, પણ જે છે એ તો કહેવાનું કે
એટલે પણ ભાઈએ ભાઈ એમ દગો ના રાખાય. લ્યા શું તમે વાતચીત કરી લ્યો હે?
તારી પછી વાત કરો. એટલે આ દગો જ કરો તમે, આ ઘર બાપડા પાસ થયું છે ને તમે ચો સાહેબ પેલા સાહેબ હોભળી રહ્યા છે હવે.
અલ્યા અલ્યા પણ તમે હા ભાઈ ભાઈને કોમ ના આવે તો કેને કોમ આવે?
હા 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 એમ કહો છો.
તારે પછી પટી ગયું કડવાજી.
સાઈડ કરો ભાઈ અમે લ્યો વાબલ્યો સાઈડ અમે કરો ભાઈ કશો ફોન નહીં સાહેબ જ ના પણ
હા
તારે ભાઈ ભાઈને અમે કોમ નહીં આવતા, હેડો એને ઢાબે લઈ જાઓ.
પણ તારે હા જૂઠું બોલાય અને શેરવા જેમ ના થાય હાજુ વહેલા કહેતા કે આવ્યો હે
હા,
મારે ચો ટ્રેક્ટર છે?
એટલે
જો મશ્કરી કરે લ્યો હતી હે
આ જો કે
કડવાઈ
હે
શું કરશે છોકરાજી?
જય સારો.
આજે ચો નખાઈ ગયા હવનમાં. જો હું તમને વાત કહું, હમણાં આવો મને ચિંતા થવા માંડી છે.
હા
પકડ્યું આ સાહેબ હોય તો મને તો કોઈ નહીં કી, પણ અહીંયા જઈને તમારા કાગળી ઉપર લાલ લીટી થાય અને મારે થોડી થોડી હવા ભરાય.
હા હા, એવું? એટલે મારા બેટાની હોય ને આવીને કેવું કરી છે.
અચ્છા મોય નહીં આ બધું.
પણ કાલે હું કીને આવ્યા, આ પેલા બે દાડાથી અમારે અહીંયા તમે નતા આયા એ દાડા થોડીક તમને હું કીન તો જો, પણ બબાલ થતી હતી કે પેલી હેડવા બાબતે.
હા
આજ મને તો લાગે
હવે તમે શું કા ઘર ઘરમાં
અલ્લા પણ હીરા મારા બેટા કેવો કે અહીંયા ટ્રેક્ટર પડ્યું, અહીંયા કેટલી હેડવાની જગ્યા નહીં પડે તો મારા બેટા આડકોરા કરે છે કે આ ટ્રેક્ટર વાસમાં પડ્યા છે ને ઓમ પડ્યું છે ને.
હમ તો હવે ચમ ચમ કરી પાસ તો ના થાય, હવે પટી.
હવે શું કરો તો બીજું તો?
એક કામ કરો તાર, હવે ભોગવો બીજું શું.
હા
વાબલ્યો આને શેરવા આવજો ને ના હતો ઓપ્શન કો પરું તમે વળી આ તો
હા, હવે આ તમારા શેડા આવે તો કો કરું?
હોય હો હો આવજો તાર સાહેબ બીજી સાહેબ કરવી છે ને ઢાબાની કોઈ આગા
હારું હડો. એ હા
થઈ ગયું.
પાછ હે
હા બધું થઈ ગયું.
કમ્પ્લીટ હા સારું તો હો ઓ કરવી આવી એ આવજો હો.
હા સાહેબ હેડો તાર કડવાજી.
હવે આવજો હો, ચા પાણી કરવા નહીં આપું ઘેરામાં.
હવે તમારા કિસ્મત આમ નતું ઈ.
હારું એ સાહેબ હાસવીને જાજો અને તો ફોન કરજો પાછા.
અરે તો હવે બીજું ચોક પાસ થાય તો
આ વાનો કોક કહેજો કે
આ તો હવે નહીં થાય, પણ કદાચ વન નોમી શેઠ થાય કરાવશે.
હારું હારું, તમે થોડુંક હેલ્પ કરજો કે હો.
હા આ તો તમારા મારા છે ભાઈ
મા બેટા કેવા ને કાલે એમ તો એને હસીને કીધું છે મને કે હારું હારું, તમે ટેન્શન મતલબ કે ભાઈ એને હારું થાય છે કે હારું હડો.
ઈ વાત સાચી. હારું હડો હવે શું કરી ઈ એવા છે કે એના ભાઈ એવા છે, આપણી ચો જોવાના.
કયો તારે?
એ હારું ભત્રીજા,
હા.
વાઢ્યાં પાથરા આડા આયા.
હવે ના વકડ્યા હોત તો આજ સહી થઈ જત પાછું.
હું ના પાડતો તમને કીધું આવા ઝઘડા મત કરો મત કરો. દાયડી હેડી દાયડી લાકડી લઈને આ ઉભા ગરમી કરશી લ્યો.
એટલે પણ બીવરાવા તો પડે કે અહીંયા તો દરરોજ તને બીવરાવે તો
વાત હાસી, પણ હવે થોડીક જગ્યા આપણે રાખવી પડે. હા, આવું આડું જ ના મેલવરાય.
સારું હેડે. હવે અહીંયા તો ટ્રેક્ટર જ લેવું છે.
ટ્રેક્ટર અહીંયા ઊભું જ નહીં કરવું, વાટ ખુલ્લી જ રાખવાની.
જે થાવું થઈ ગયું હેડે, હવે તે ભૂલ આવી નહીં કરી. હવે તે સારું રાખે કે આજે વળી કોક દાડો કોમ એમ તો પેલા કીન જશે કે તાર નામે થાહે એમ.
હા, એ વાત હાસી. હવે આ ઝઘડા છોડી મેલો.
સારું હેડે, હવે કરવું જ નહીં.
બોલે હેડો.
આ મારો બનાસકોઠો આ.